દર વર્ષે પાંચ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય પક્ષી દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણી પર્યાવરણીય મુદ્દાઓ વિશે જાગૃતિ લાવવા તથા લુપ્ત થવાના આરે રહેલા પક્ષીઓનું અસ્તિત્વ જાળવી શકાય તે માટે કરાય છે. મહત્વનું કહી શકાય કે પક્ષીઓ પર્યાવરણ માટે કેટલા જરૂરી છે તેની જાણકારી લોકોને આ દિવસે આપવામાં આવે છે અને Born Free USA અને એવિયન વેલફેરના ગઠબંધને વર્ષ બે હજાર બેમાં પહેલીવાર રાષ્ટ્રીય પક્ષી દિવસની ઉજવણીની શરૂઆત કરી હતી. રાષ્ટ્રીય પક્ષી દિવસ જંગલી અને પાળેલા પક્ષીઓને બચાવવા માટે એક અભિયાન તરીકે ઉજવવામાં આવે છે, જેથી તેમનું અસ્તિત્વ જળવાઈ શકે. રાષ્ટ્રીય પક્ષી દિવસ સમારોહ આ પરિસ્થિતિજન્ય મુશ્કેલીઓ વિશે જાગૃતિ ફેલાવવા અને વિશ્વમાં પક્ષીઓની રક્ષા તેમજ સંરક્ષણ માટે લોકોને શિક્ષિત કરવા માટે એક મંચ અને તક પૂરી પાડે છે. વિશ્વમાં અનેક એવા પક્ષીઓ છે જે લુપ્ત થવાના આરે છે, ત્યારે ભારતમાં જ અનેક પક્ષીઓનું સંરક્ષણ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. રાષ્ટ્રીય પક્ષી દિવસની ઉજવણી કરવા માટે લોકો પક્ષી નિરીક્ષણ સિવાય પક્ષી સંબંધિત ઘણી પ્રવૃત્તિઓમાં ભાગ લે છે, ત્યારે પક્ષીઓ વિશે અધ્યયન કરે છે અને બીજાને શિક્ષિત કરે છે. તમને જણાવી દઈએ કે પક્ષીઓની દસ હજારથી વધુ પ્રજાતિઓ છે, ત્યારે રાષ્ટ્રીય પક્ષી દિવસ આ પક્ષીઓ વિશે વધારે જાણવા તથા તેમના સંરક્ષણ વિશે જણાવે છે. રાષ્ટ્રીય પક્ષી દિવસ ખાસ રીતે ઉજવવામાં આવે છે, જેમાં લોકો બર્ડ વોચિંગ સિવાયના અનેક કાર્યક્રમોમાં ભાગ લે છે, જેમાં પક્ષીઓ પ્રત્યે લોકોને જાગૃત કરવામાં આવે છે. પક્ષીઓ વિશે વધારાના અધ્યયન અને અન્યોને શિક્ષિત કરવામાં આવે છે. જે પ્રજાતિઓ લુપ્ત થઈ રહી છે તેમના પ્રત્યે લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવે છે. કેવી રીતે આનું સંરક્ષણ થાય તે વિશે માહિતી આપવામાં આવે છે અને તેમને શીખવવામાં આવે છે કે આ રીતે લોકોને પક્ષીઓ પ્રત્યે પ્રેમ અને માન જાગે છે, તેમના પ્રત્યે તેમનો જોવાનો દ્રષ્ટિકોણ બદલાય છે.